મેં આ લોકોને શું કીધું ખબર છે? એટલે હું તો આ લોકોને હારે ખોટો ડખો કરીને ગયો હતો, નકર આ લોકો ઘરે જવા દે એમ નહોતા. હું 3 દિવસ ઘરે રહ્યો છું, મને એક દિવસ 30,000નો પડ્યો ભલામણા. આ પહેલી વાર મારી યાર આવું થયું કે ભાઈ. તો ભાઈ અહીં તુર્કીમાં એવું છે કે ભાઈ ઇસ્તાનબુલ એરપોર્ટ ઉપર મેં આવ્યા ને તો ભાઈ ઇન્ડિગોનું એરોપ્લેન છે ને ઠેઠ જંગલમાં આપી દીધું ભાઈ, ઠેઠો ઠેઠ ક્યાંયનું ક્યાંય. હવે આ તુર્કીશ એરલાઇન છે ને એ તો હાવ ડોક કરાવી દે, અને પણ આ ઇન્ડિગોનું મારું પ્લેન હતું ભલામણા, કમસે કમ 10 કિલોમીટર એરપોર્ટથી આગું મોકલી દીધું હતું. પાછા આપણે ઇસ્તાનબુલ એરપોર્ટ ઉપર આવી ગયા છે. હા જો અહીંયા તું હલવાનો તો ભાઈ એક દિવસ 24 કલાક મેં અહીંયા કાઢી હતી. હવે ફરી પાછો અહીંયા જ આવી ગયો છે ભાઈ. જો જો તુર્કીશ એરલાઇન એવું છે. હવે એક લાસ્ટ ફ્લાઇટ રહી છે ઇસ્તાનબુલથી બોડરૂમની. હવે એ 1 કલાક એ મોડો જ છું ભાઈ, તો એને કીધું કે વાંધો નહીં તને લઈ લઈશું, લાઈનમાં ઊભો રહે. કીધું લાઈનમાં ઊભો રહું, લાઈનમાં ઊભો રહે, તો લાઈનમાં ઊભો છું ભાઈ. જો એ મસ્ત ડોમેસ્ટિક ઇન્ટરનેશનલ ભાઈ, બહુ મોટું હોય આ એરપોર્ટ છે ભાઈ, એમાં ખોવાય જ જવી એવું છે. દોડે માન ગમે એમ દોડો તો ભેગું નથી થાય એમ એવું છે. ચાલો એ મળે ડાયરેક્ટ બોડરૂમમાં. તો પછી મારા ઠેલાનો વજન 15 કિલો જેવો થતો હતો, પણ તોય મેં થોડોક હાથ હેઠે રાખ્યો ને ત્યાં 10 કિલો થઈ ગયો.
इस्तांबुल वैसे अच्छा है, बहुत बढ़िया घूमने लायक भी है।
हाँ सिटी बहुत अच्छा है।
मैं तो आता रहता हूँ, इस बार पांचवी बार आया हूँ।
हाँ अच्छा। તો ભાઈ આપણે ફાઇનલી આપણે હવે ઇસ્તાનબુલ પહોંચી ગયા પાછા. હવે આ લોકોએ પાછા બોલાવ્યો મને, મેસેજ આવ્યા આના, બહુ મેસેજ આવ્યા ભાઈ આના. તો હું તો જો કે મારા કામે ગયો હતો, પણ આ લોકોને હું બાનું કાઢીને ગયો હતો. હવે હું બાનું કાઢીને ગયો તો તમને હું કહીશ ને કે ભાઈ મેં આવું બાનું કાઢ્યું હતું તો તમે દાંત કાઢીને બઠ્ઠા પડી જશે ભાઈ. <laughs> ખરેખર યાર મેં આ લોકોને શું કીધું ખબર છે? એટલે હું તો આ લોકોને હારે ખોટો ડખો કરીને ગયો હતો, નકર આ લોકો ઘરે જવા દે એમ નહોતા. હા એટલે એમ તો એમાં એવું હતું, હોટલ ફૂલ બિઝી છે અને ઘરે જવાનો મેળ આવે એમ છે નહીં, આ લોકો જવા દે એમ છે નહીં. હોટલમાં રોજ અત્યારે 90% ઓક્યુપન્સી છે, એટલે આમ ગણો તો કેટલા 1000, 1100, 1200 જણા રોજના આવે છે, એટલે ફૂલ બિઝી છે હોટલ. તો બસ હવે જો આ લોકો મને પાછો મેસેજ કર્યો, એટલે હું ડખો કરીને ગયો હતો એટલે મને જવા દીધો ભાઈ. ડખો કરીને ભાગી ગયો તો હું ઘરે, એમાં હું હલવાઈ ગયો અહીં ઇસ્તાનબુલ એરપોર્ટમાં ગઈ વખતે. એટલે બસ જો મસ્ત મજાનો એરપોર્ટ ઉપર બેસી ગયો છે ને. એ મારે અહીંયા આવતો, અહીંયા આવ્યો ને ઇન્ડિગો તો હાવ કચરા ફ્લાઇટ છે ભાઈ, ખરેખર યાર બહુ કચરા ફ્લાઇટ છે. પણ શું કરું યાર, ગરીબોની ફ્લાઇટ છે, સૌથી સસ્તી ટિકિટ એમાં જ હોય છે, એ જ કરવી પડે છે. અને પછી ઠેઠ ક્યાં ઊભી રહી ખબર છે ઇન્ડિગો? અમે આવ્યા ને તો ઇન્ડિગો તો ઠેઠ માના, હું તમને બતાવું, આમ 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 ઠેઠ ડુંગર બાજુ આમ ઊભી રહી આમ.
આ બાજુ છે ડુંગર બાજુ, ત્યાં ઠેઠ ઊભી રહે. ત્યાંથી લગભગ અમે 2-5 કિલોમીટર તો બસ હાલી, ત્યાંથી પછી અહીં લાવે. આ લોકો છે ને અહીં તુર્કી છે, એટલે તુર્કીની ફ્લાઇટને આ લોકો પ્રાયોરિટી આપે, બરાબર? એની ફ્લાઇટને અહીંયા ઊભી રાખે. જો તમને બતાવું, બધી તુર્કીશની ફ્લાઇટ જો અહીં કણે જો આ તુર્કીની ફ્લાઇટ, આ તુર્કીની ફ્લાઇટ, આ તુર્કી. એટલે અહીંની હોય ને એને અહીંયા ઊભી રાખે. બાકી આપણે ઇન્ડિગો છે ને એટલે ઇન્ડિયની કહેવાય. એટલે ભાઈ ઠેઠ કે એનો ક્યાંય જંગલમાં પહાડ વિસ્તારમાં ત્યાં આગળ મોકલાવે, તે ત્યાંથી ચડવાનું આપણે, ત્યાં ઉતરવાનું બારોબાર. એરપોર્ટ ઉપર ડોક આપે જ નહીં ભલામણા. એટલે ભાઈ આ બહુ ખતરનાક છે ભાઈ. આ લોકો થોડુંક મોનોપોલી હાંકે છે એટલે આ લોકો, એટલે આ માણસો આમાં ટ્રાવેલ કરે ને એમ. ગઈ વખતે હું કેટલું 10 મિનિટ લેટ પડ્યો ને ત્યાં મારો ગેટ ક્લોઝ થઈ ગયો. આ લોકોએ કાઉન્ટર જ બંધ કરી દીધું. ફ્લાઇટ ઉપડવાની હજી 1 કલાકની વાર હતી ત્યાં આ લોકોએ બંધ કરી દીધું ગેટ અને હું હલવાઈ ગયો બરાબર. અહીંયા પછી નવી ટિકિટ બુક કરવી પડી. આવું થયું પેલા હમણાં સધાઈ ગયો ગઈ વખતે. પણ આ વખતે આવ્યો ને એટલે આ લોકોને એમ, એટલે મારે તો કેટલી અડધી 50 મિનિટ વહેલો પહોંચ્યો તોય મને આ લોકોએ કીધું કે આ લાઈનમાં ઊભો રહે, ઘણો ટાઈમ છે તારી પાસે, હજી 40 મિનિટની હજી વાર છે. અને જો થોડું I think ચાલુ કરી દીધું લાગે છે કે બોર્ડિંગ, જો બોર્ડિંગ ચાલુ કરી દીધું. જો અહીં કણે છે ને જો. તો હાલો હવે ફ્લાઇટમાં બેસી જઈએ ને પાછા બોર્ડરૂમ પહોંચી જઈએ ને. ઓલાનો મેસેજ આવ્યા કરે છે મારા શેફનો, મારા બોસનો, કે તું ભલામણ આવે આવે હટ વી અહીં કે મને કે આવીને સીધો હોટલે આવજે જ ને જોબ ઉપર. હજી આવેલા થાય કે પાછો આવ્યો, મને કે તું જોબ ઉપર વહી આવજે, કામ છે તારું. ડખો કરીને આવ્યો હતો ને એટલે એલા બીજું બીજું કાંઈ નથી. હાલો મારી ફ્લાઇટ જો રેડી થઈ ગઈ છે, હવે જઈ ફ્લાઇટમાં. હવે જઈ. હવે ગુજરાતીમાં I think video હું થોડોક થોડોક બનાવીશ, ગુજરાતીમાં હિન્દીમાં, જે એમ થાય કે હિન્દીવાળાને ખબર પડે એવો વિડીયો છે તો હિન્દીમાં બનાવી, ભાઈ ગુજરાતીમાં બનાવશે, બે ભાષામાં બનાવશે. મજા મજા કરવાની છે ભલામણા. આપણે પાછા તુર્કીમાં આવી, હવે થોડુંક શાંતિ થઈ મને ભલામણા. 3 દિવસ ઘરે રહ્યો, એક દિવસ મને 10,000નો પડ્યો ભલામણા. 3 દિવસ મેં 10,000નો નહીં, એલા સોરી, એક દિવસ 30,000નો પડ્યો. હું 3 દિવસ ઘરે રહ્યો છું, મને એક દિવસ 30,000નો પડ્યો ભલામણા. 3 દી રહ્યો, 90,000નો દાંડો આવ્યો ભલામણા મારે. જો કે હું તો મારા પર્સનલ કામે ગયો એટલે હાલે એ રળી લેવું ભલામણા, કમાઈ લેવું, બીજું ઘણો પગાર છે તાર. આવું છે ભાઈ. જો હાલો હવે હું મારી ફ્લાઇટ પકડી લઉં. જો ઝાઝા જણા લાગતા નથી, આટલા જ જણા છેલા. ફ્લાઇટ આખી ખાલી જ રહેવાની છે. જો આ બધા લાઈનમાં ઊભા જો. હાલો જાય છે ધીમે ધીમે, હું બેસી જાઉં સાનું માનું. ચાલો હવે સીધા મળીએ બોર્ડરૂમમાં. હવે તમને એક ઝલક બોર્ડરૂમની બતાવું હું. મારે પેલા ફોન કરવો પડશે કે ભાઈ હાલો હવે હું બોર્ડરૂમ આવું છું, મને લેવા આવજો. એટલે ભાઈબંધ છે ગાડી લઈને આવશે, કદાચ એની પાસે ટાઈમ હોય ને તો આવશે ગાડી લઈને લેવા, નકર મારે કંઈક કરવું પડશે પાછું કંઈક જવાનું. જો આપણો ગેટ નંબર છે G4B, અહીંયા ગેટ નંબર છે G4B.
તો પછી અહીંથી મારી તુર્કીશ એરલાઇન હતી, તો ભાઈ તુર્કીશ એરલાઇનમાં બેઠો ભાઈ, બધા ભૂરિયા ભાઈ, હું એક જ તે કાળો ભાઈ. આમાં કોઈ આખી ફ્લાઇટમાં કોઈ ઇન્ડિયન નહોતું ભલામણા. ઇન્ડિયાથી હું અહીંયા તુર્કી આવ્યો ત્યારે તો ઘણા ઇન્ડિયન મળ્યા, પણ અહીંથી મને કોઈ ટુર્કીશમાં કોઈ ઇન્ડિયન ન મળ્યું ભલામણા આ એરલાઇનમાં. જો બધા ટુર્કીશ એરલાઇનના પ્લેન પડ્યા બધા, જો અહીંયા અડો અડ. બાકી ઇન્ડિગો હોય તો ભલામણ ઠેઠ કેનો ક્યાંય મોકલી દે આવડા. તો ભાઈ એક વાત તો છે, જો આની સ્ક્રીનમાં બધું બતાડે હો, કેટલા કિલોમીટર છે, કેટલા કિલોમીટરનું બાકી છે, કેટલા ટાઈમે પહોંચશે અને કેટલી સ્પીડમાં વિમાન હાલે છે અને કેટલું ઉપર, કેટલા કિલોમીટર ઉપર વિમાન દોડે છે, એ બધું બતાડે આમાં ભલામણ. આ એક મને ગમ્યું ભાઈ સિસ્ટમ આવડાય. ઇન્ડિગોમાં આવી સ્ક્રીન હતી પણ આમાં કાંઈ દેખાતું નહોતું ભલામણ. જો પછી મને આવું વેજ સેન્ડવિચ આપ્યું, ચીઝ સેન્ડવિચ. મેં પહેલાં તો મને નોનવેજ આપ્યું ચિકનવાળું, મેં કીધું ના ભાઈ ના, હું ચિકનવાળું નહીં ખાઉં, વેજ હોય તો આપો, નકર થયું રહેવા દો તમ તારે. તો પછી એને મને ચીઝવાળું આપ્યું, એટલે ભાઈ મને આ વખતે મજા આવી ભલામણ આ ટર્કીશ એરલાઇનમાં. તો આવી રીતના પ્લેન ઉડતું હોય જો આકાશમાં, બસ એ મસ્ત. કેટલું 7-8 કિલોમીટર ઉપર અમે આ સેન્ડવિચ ખાવી છે ભાઈ. જો તમને એમ લાગતું કે પ્લેનમાં ઉપર જતા કાંઈ આવું શું કહેવાય એવી રીતનું કાંઈ હલતું બલતું તો નહીં હોય ને, તો જો ભાઈ ગ્લાસ ભર્યો છે જ્યુસનો, એક ટીપું હલે નહીં, આમ કે ને પાણીમાં હું પેટમાં પાણી હલે નહીં એ રીતનું મસ્ત એ મજાનું હાલ્યું જાય. જો નીચેથી જો આવું કંઈક દેખાય ઉપરથી, એટલે પ્લેન નીચે આવવા માંડ્યું ને તે આવું જમીન બમીન દેખાવા માંડી પછી.
Ladies and gentlemen and dear children, we hope that you had a pleasant flight. For your safety, please remain seated with your seatbelt fastened until the seatbelt sign has been turned off, and do not open the overhead bins. You may use your
A few minutes later.
હા તો ભાઈ આપણે બોડરૂમમાં ખાવા તો પોગી ગયા છીએ પાછા. જો મસ્ત એ મિલાસ જો. હા ભાઈ પાછા પોગી ગયા આપણે ખાવો તો ઘઉંનો અહીંયા આખા ઘઉંનો બાજરાનો ખાવો તો પાછા પોગી ગયા આપણે. જો માંડ માંડ ભોગ્યો. એટલે આ વખતે તો ખરેખર આ ફર્સ્ટ આ પહેલી વાર મારી યાર આવું થયું કે ભાઈ આ બહુ દિક્કત આવી એમ, બહુ બહુ પરેશાની થઈ મારે એમ આવવા જવામાં બહુ લોચા થયા એમ. હું તો થાકી ગયો એલા આ વખતે. બહુ મેં પ્લેનમાં બહુ મુસાફરી કરી, પણ આ વખતે હું હાવ થાકી ગયો, કંટાળી ગયો એલા આ વખતે. તો સ્ટાફ બધો આવે છે ને જાય છે ને. જો અહીંયા તો લગેજની સિસ્ટમ જ અલગ છે. જો અહીંયા આવી રીતે લગેજ આવશે એલા. હા પટ્ટા છે આવા. જો એટલે આ જૂનવાણી જમાનાનું હોય કેમ લાગે છે મને અહીંયા આવી રીતે પટ્ટામાં આવશે. જો હવે આવા મહિના એક એક પછી એક એક પછી અહીંથી લગેજ આવશે. જો આપણા ઠેલા જો કે હું તો હાવ હળી ગયેલો ઠેલો લઈને આવ્યો છું, કારણ કે મારે પાછો ઠેલો લઈને જ જવાનો, એટલે આઈને મૂકીને જવાનું છે. એ ઠેલો ભંગાર એવો ઠેલો છે ભાઈ, સારો નથી એટલે, કારણ કે મારે પાછું અહીં પૂરું કરીને જવાનું છે ને, અહીં કોન્ટ્રાક્ટ પૂરો કરીને પછી પાછું નથી આવવાનું અહીંયા, વિચાર નથી અહીંયા આવવાનો. એટલે એક જ ઠેલો હજી પડ્યો છે મારી વાઈફનો, એ ભરીને જવાનો ને આ ઠેલો અહીંયા મૂકતું જવાનું. ઓહો, જો આપણે પહોંચી ગયા છીએ મિલાસ બોડરૂમ. પાછળ જોઈ શકો છો, મિલાસ બોડરૂમ કરીને છે, મસ્ત મોટા મોટા હાથ છે ભાઈ. જો અહીંયા અહીંથી મારી રૂમ ખાલી 10 કિલોમીટર જ થાય છે. અને હું વિચાર કરું છું કે અહીંથી શટલ બસ મળે ને એ પકડી લઉં, બાકી ટેક્સીવાળા તો 600 600 ટર્કીશ લે રાખે, 10 કિલોમીટરના 1200 રૂપિયા માંગે ભલામણા, એ કાંઈ દેવાતા છે? હમણાં બસ અહીં નીકળે એમાં ચડી જવાનું 100 રૂપિયામાં રૂમે. તો પછી મને એક શટલ બસ મળી ગઈ છે ભલામણા, તો પકડી લીધી ને એ મસ્ત મારો ઠેલો બેલો મૂકી દીધો. અને હવે લગભગ આ મને લઈ તો જાય હવે, પણ આ ડ્રાઈવરને ભાઈ કાંઈ ઇંગ્લિશ આવડતું નથી, નથી હિન્દી આવડતું કાંઈ. અરે હિન્દી તો ક્યાં માહિતી આવડે. તો ભાઈ જઈએ ઘરે, ચાલો મળીએ હવે સીધા ઘરે.